ધરતી આબા જનજાતિ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત આદિજાતિની વસ્તી ધરાવતા ગામોમાં પાયાની માળખાકીય તથા વ્યક્તિલક્ષી યોજનાઓ લાભો અને ઘર આંગણે મળી રહેતા માટે surat જિલ્લાના પલસાણા તાલુકાના અમલસાડી ગામે મહાદેવ મંદિર ખાતે પલસાણા તાલુકા અને પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલની અધ્યક્ષસ્થાને કેમ્પ યોજાયો હતો, જેના આસપાસના નવ ગામ કણાવ, વનઝોડિયા, અમલસાડી, મલેકપોર, સિયોદ, પારડી પાતા અને લાખડપોર અને મૂડી અમેઠીના લોકોએ લાભ લીધો હતો. આ અવસરે પ્રમુખ યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, જે માટે વડાપ્રધાન શ્રીએ ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાન ઉપાડ્યું છે. છેવાડાના માનવીઓના અનેકવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો પણ આંગણે મળી રહે તે માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામોને એક પણ લાભાર્થી વંચિત નહીં રહી જાય તો સૌને સાથે મળીને કાર્ય કરવાનો અનુરોધ કર્યો હતો. બાળકો ભણી ગણીને વાંચન કરીને આગળ વધી શકે તે માટે તાલુકામાં લાઇબ્રેરીઓ બનાવવામાં આવી રહી છે. આ અવસરે મુકેશભાઈ પટેલ મામલતદાર અને પલસાણા પ્રકાશભાઈ પટેલ તાલુકા વિકાસ અધિકારી, પલસાણા સંગઠન પ્રમુખ કુણાલભાઈ પટેલ તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધરતી આબા કાર્યક્રમનું આયોજન આજે અમલસાડી ગામમાં કરવામાં આવેલું છે. અમલસાડી ગામમાં આજુબાજુના દસ ગામોને ક્લસ્ટર બનાવીને સમાવેશ કરવામાં આવેલો છે. એ કાર્યક્રમનો મુખ્ય હેતુ જે ખરો, આદિવાસી વિસ્તાર ધરાવતા લોકો, આદિવાસી વિસ્તારના ગામોને સરકારશ્રીની વિવિધ યોજનાઓ જેવી કે આવાસ, રસ્તા, પાણી, વીજળી, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિના પ્રમાણપત્ર કે જે યોજનાની માહિતી અમને અહીંયા મળી રહે અને એ લોકોએ અલગ અલગ વિવિધ સરકારી કચેરીઓમાં જવું ન પડે અને પાત્રતા ધરાવતી વ્યક્તિ આ યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અને અહીંયા મોટી સંખ્યામાં અલગ અલગ વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ પણ હાજર છે અને પદાધિકારીશ્રીઓ પણ હાજર છે અને ગામ લોકો પણ અહીંયા હાજર રહીને એમની સરકારની વિવિધ યોજનાઓની જાણકારી મેળવીને એ લોકો જો એ યોજના માટે લાયક હોય તો એ યોજનાનો લાભ મેળવવા માટેની હાલ કાર્યવાહી કરવામાં આવેલી છે.
Bureau report, Janadesh news.